તો Nikhil Donga કોણ છે? એનું એમ તમે નિખિલ દોંગાને કહી રહ્યા છો કે નિખીલ દોંગા ચંદનનું ઝાડવું છે.
હા હા હા
આ કોણ છે Nikhil Donga?
એમાં એવું છે, તમે ગોંડલની રાજનીતિ, આ Nikhil Donga યુદ્ધ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે 2017 પછી.
હમ
હવે નિખિલભાઈ દોંગાએ પાટીદાર સમાજના એટલા સામાજિક, આપણે ગ્રાઉન્ડ લેવલના એટલા સામાજિક કાર્યો કર્યા કે એની કોઈ આપણે એવી કોઈ ગણતરી જ નથી. હમણાં એને તાજેતરમાં બ્લડ ડોનેશન કેમ્પ કર્યો હતો ત્યારે 5179 બોટલોનું રક્તદાનની બોટલ એકઠી કરી હતી.
હમ
તમે મને સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર કોઈ એવા નેતા બતાવો જેણે આવું સામાજિક કાર્ય કર્યું હોય ને એટલી 5000 ઉપર પ્લસ બોટલ ભેગી કરી હોય, બરોબર? તો પાટીદાર સમાજના યુવાનો આગળ આવે, પાટીદાર સમાજના ક્યાંક સામાજિક કાર્યક્રમ કરીને ક્યાંક યુવાનો આગળ આવે ને એ ન્યાના અમારા સ્થાનિક નેતાઓના પેટમાં તેલ રેડાય. એટલા માટે નિખિલભાઈ દોંગાને ક્યાંક ને ક્યાંક આગળ ન જવા દે. નિખિલભાઈ દોંગા એટલે ખાલી બ્લડ ડોનેશન કેમ્પ નહીં, આ આપણે ઓર્ગન ડોનેટ કેમ્પ કરીને 1079 જેટલા લોકોને અંગદાન, મૃત્યુ પામી જાય તે પછી અંગદાન માટેના પણ આપણે એવા સોર્સિસ ઊભા કરેલા.
હમ
એટલે આવા અનેક સામાજિકને આપણે ગ્રાઉન્ડ લેવલના કાર્યો નિખિલભાઈ દોંગાએ કર્યા છે. તો એટલા માટે ગોંડલની રાજનીતિ બદલવા અમને એક જ દેખાય. આમાં એવું છે સાહેબ, પાટીદાર સમાજ ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ તો 1988થી જે ગોંડલની અંદર મર્ડર થયા તે પછી પાટીદાર સમાજ ગોંડલમાં સૌરાષ્ટ્રમાં દબાઈ ગયો કે આજ આ વખતે જો આવડા આવડા લોકોના આપણે એમાં એક બે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરશું કે પોપટ લાખા સોરઠિયા અને વિનુ સિંગાળાના આવા 6-7 મર્ડરો થયા, એને જોઈને અમારો પાટીદાર સમાજ ક્યાંક રાજકીય રીતે ને ક્યાંક સામાજિક રીતે ને ક્યાંક પક્ષ લેવલે એટલો અંદરથી દબાયેલો છે જેથી અમારો સમાજ કાંઈ બોલી શકતો નથી.
હમ.
ગોંડલની અંદર તમે જાઓ, ગોંડલના ગામડાની અંદર તમે જાઓ કે કોઈ એવા નાના અમથા અરજી કે કેસની અંદર તમને પકડે એટલે પોલીસવાળો પહેલો પ્રશ્ન એ જ પૂછે, તમે કેવા? એટલે આપણે કઈ પટેલ. એટલે તમારી ચાર્જશીટ 5 પાનાની થતી હોય ને તો એ 50 પાનાની થાય.
પણ પાટીદાર મુખ્યમંત્રી છે અત્યારે.
હા, એવા તો 4-5 મુખ્યમંત્રી બદલા. આપણે ચિમનભાઈ પટેલ લઈ લ્યો, આનંદીબેન પટેલને તાજેતરમાં જ અનામત આંદોલનથી ઉતારવામાં આવ્યા. ચિમનભાઈ પટેલે 5 વર્ષ પૂરા કર્યા. કેશુબાપાને જોઈ લ્યો, 2 થી 3 વર્ષમાં મુખ્યમંત્રીમાંથી ઉતારી દેવામાં આવ્યા. અત્યારે તમે વાત કરો છો ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીએ શું કરી દીધું, શું બોલ્યા? તમે તમારા મનથી કહો, ભૂપેન્દ્રભાઈ પટેલે પાટીદારો માટે શું કર્યું આ ચર્ચિત મુદ્દાઓમાં? એટલે આ ક્યાંક ને ક્યાંક એક રીતે જોવો તો ગુજરાતમાં 15% વસ્તી પાટીદાર સમાજની, 60-70% પ્રોપર્ટી પાટીદારની, 50% બિઝનેસ પાટીદારના, પૈસો પટેલનો, ખાવું પટેલને ન્યા, બધો રાજકારણમાં ફંડ જોતું હોય તો પટેલ, પણ અન્યાય કરવો હોય ને તોય પટેલ, ધોકા મારવો હોય તોય પટેલ, માર ખાવામાં પટેલ આગળ. એટલે ક્યાંક ને ક્યાંક આ અમારા સમાજના આગેવાનો અને સમાજે પણ એક બેસીને ચિંતન કરવાની જરૂર છે કે ક્યાંક આપણો સમાજ આવનારા ભવિષ્યમાં જે યુવાનો મોટા થાય છે ને જાગૃત થાય છે એના માટે બળ કોણ પૂરું પાડશે, એના માટે આગેવાન કોણ, એના માટેની આપણે આ ચિંતન વ્યવસ્થિત કરીએ છીએ. અમારો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે પાટીદાર સમાજ જાગે. પાટીદાર સમાજ ધરતીમાંથી અન્ન પેદા કરનારો સાહસી સમાજ છે. અમારે હવે આ કરી બતાવવાનું છે. અમારો સમાજ હવે કોઈનાથી કોઈ યુવાનો બીવે નહીં, લાગણીશીલ રીતે કાર્યક્રમ આગળ વધે અને જે સમાજમાં સામાજિક કામ કરતા હોય ને જે સારી રીતે આગળ આવતા હોય એવા યુવાનોને આગેવાન બનાવે અને સમાજ ચિંતન કરે આ બાબતે કે આમાં ક્યાં ખોટું ને ખોટું થાય છે.
પણ અલ્પેશ ઢોલરિયાએ તો ખાલી વાત કરી છે કે ગણેશ જાડેજાને ધારાસભ્ય બનાવવા છે.
તો મેં પણ ખાલી વાત જ કરી ને કે નિખિલ દોંગાને ધારાસભ્ય બનાવવા, તો એની પાછળ આટલી પોલીસ મોકલવી ને આટલું પૂછપાછ કરવી ને એટલી તો અલ્પેશ ઢોલરિયા ઉપર ગુનો દાખલ થવો જોઈએ ને. મેં ખાલી વાત જ કરી કે અમારે નિખિલભાઈ દોંગા જોઈએ છે. જો તમે આટલું નિવેદન ગોંડલ બાબતે ન દઈ શકતા હોય તો એ ચોખ્ખું જ દેખાય ને. ઉદાહરણ તરીકે મિર્જાપુર જ છે.
તો અત્યારે ગોંડલમાં જે ચાલી રહ્યું છે, તો તમારી મતે ગોંડલની રાજનીતિમાં શું Nikhil Donga આવે અને ગણેશ જાડેજા હોય સામે ધારાસભ્યની ચૂંટણી લડતા હોય તો કેવી મુકાબલો કેવો રહે?
હમ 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 મુકાબલો એમાં જો 2027ની તમે વાત કરતા હોય, નિખિલ દોંગાની સામે ગણેશ જાડેજા હોય, તો એમાં હું તમને અત્યારે સ્ટેમ્પ પેપર ઉપર લખી દઉં, 20,000ની લીટે નિખિલભાઈ દોંગા જીતે. એનું કારણ તમને કહી દઉં કે અત્યારના યુવા આપણા યુવાનો, અત્યારની પ્રજા, આ બધું અત્યારે જાગૃત થઈ ગઈ.
હમ
આજ મારે તમને ગાઈડ દેવી જ છે અત્યારે, પણ હું તમને અત્યારે ન દઈ શકું.
હમ
હું ઘરે એકલો બેઠો હોય તો મનમાં તો દઈ શકું ને કે તમે આ આમ છે, આ આમ છે. એમ પ્રજા ખુલ્લીને આવીને નથી બોલી શકતી કે અમારે જયરાજ છે એ વાંધો છે. પણ ક્યાંક ને ક્યાંક અત્યારે એમ જોવો ને કે સૌરાષ્ટ્ર પાટીદારો, સૌરાષ્ટ્રના લોકો અને ગોંડલના લોકોમાં અત્યારે ફૂલ રોષ છે.
ગોંડલની રાજનીતિમાં હવે ગણેશ જાડેજાને લડાવવાના છે, ત્યાંની જનતા ત્યાં લડાવવાની છે ને જીતાડવાની છે.
અરે આ એનો પારિવારિક મત છે કે ગણેશ ગોંડલ એમએલએ બને, આ જયરાજ છે ના અલ્પેશ ઢોલરિયા, એનો પારિવારિક વિષય છે.
હમ હમ
બાકી ગોંડલમાં જઈને તમે પૂછો કોઈ એમ કે ગણેશને અમારે એમએલએ બનાવો, મને કહેજો. આ એનો આ બધા ઘરે બેહીને ચર્ચા કરી લઈએ મુખ્યમંત્રી કે એને બિહાર હોય, એટલે એમાં આપણે ધ્યાન નથી દેતા. એમ એ તો ટાઈમ આવે, સમય આવે ત્યારે ખબર પડે. સમય વગર મોતી ન પાકે.
તો શું સુરતમાં મીન્સ કે ગોંડલમાં 2027માં Banni Gajera ચૂંટણી લડશે કે પછી નિખિલ દોંગાને? ત્યાં તો કદાચ સૌરાષ્ટ્રમાં આવવાની પણ પરવાનગી નથી નિખિલ દોંગાને, એવું કંઈ છે?
એમાં એવું છે, મારે તો કોઈ ચૂંટણી લડવાની એવું કંઈ છે જ નહીં, કારણ કે આપણા એવા એટલા કામ જ નથી સામાજિક લેવલે જેટલા અમારા સમાજના જે યુવાનોના બીજા છે એના, તો એનો વારો ફર્સ્ટ એનો વારો આવવો જોઈએ ને.
હમ હમ
એટલે અમારી પહેલી પ્રાયોરિટી ગોંડલમાં Nikhil Donga જ છે.
હમ
અને વાત કરી તમે સૌરાષ્ટ્રમાં પ્રવેશ બંધી, તો ઇનામદાર કોર્ટ પાસેથી અમે એ તો રજૂઆત કરીને એ તો હુકમ લઈ આવશું. પણ એ વાત પાકી છે કે 2027માં ભૂકંપ નો આવે તો કાંઈ નહીં, પણ માવઠાનો વરસાદ પડશે.
તો ગોંડલમાં પાટીદારોની વસ્તી વધારે છે, એના કારણે તમને આ આમ એવું લાગી રહ્યું છે કે ભાઈ અમે નિખિલ દોંગાને લડાઈએ અને જીતાડીએ?
જો હું તમને એક વાત કહું ગોંડલની, તો ગોંડલમાં 1988માં આપણે ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાનું મર્ડર થયું, બરાબર. તે પછી આપણે થોડાક આગળ હાલીને તો આપણે જયંતિભાઈ વાળોદરિયાનું મર્ડર થયું. તે પછી આપણે 2003માં નિલેશ રૈયાણી મર્ડર કેસ આવ્યો અને તે પછી આપણે વિનુભાઈ સિંગાડાનું મર્ડર થયું. આ અમારા પાટીદાર સમાજના ગોંડલના બાહોશ નેતા હતા, વિનુ સિંગાડા, પોપટ લાખા સોરઠિયા અને આ રૈયાણી બધા. હવે આ જેટલા સમાજના આગેવાનો એની સામે બોલવા કે કોઈ પણ પ્રકારે આમ આ રાજનીતિમાં સામાજિક લેવલે આગલા લેવલે પહોંચવા આવે ને એટલે એનું મર્ડર થઈ જાય, ગોંડલ સામે જી બોલે. આ પ્રમાણે અમારો ગોંડલનો પાટીદાર સમાજ ને ગોંડલના બધા નેતાઓ એટલા અત્યારે શોકમાં ને બીકમાં છે કે ક્યાંક આપણે બોલશું તો આપણો આવો કાર્યક્રમ થઈ જશે, આપણું મર્ડર થઈ જશે. તે પછી આ નિખિલભાઈ દોંગાનું આ યુદ્ધેજ કલ્યાણ ગ્રુપ, એમના એટલા સામાજિક કાર્યક્રમો, એમ ક્યાંક ને ક્યાંક રાજનીતિમાં એટલી મોટી પકડ, આ બધું ન્યાના નેતાઓ કોઈ જોઈ ન ગયા, જયરાજસિંહ કોઈ જોઈ ન ગયા. એટલે એ નિખિલ દોંગાએ જે એ ગ્રાઉન્ડ લેવલના કાર્યક્રમ કરતો માણસ કોઈ દી તમે એને જોજો, એનું કોઈ દી એવું નિવેદન નહીં હોય મીડિયાની અંદર હાલની તકમાં. એની ઉપર એને ખોટા ગુજસી ટોકના કેસ કરાવીને બધાને જેલની અંદર ધકેલી દીધા. હવે ગોંડલ માટે બોલવાવાળો માણસ કોણ? સમાજ માટે તી પછી બોલવાવાળો માણસ કોણ? ત્યારે સમાજ ક્યાં જાય? એટલે પાટીદાર સમાજ, ગોંડલ પાટીદાર સમાજની રાજનીતિ છે ને એ બહુ અઘરી. આમાં અમારો સમાજ ક્યાંક ને ક્યાંક દબાયેલો, અમારા નેતાઓ દબાયેલા, પણ હવે એ ટાઈમ નથી. હવે શું એક આપણી પાસે સોશિયલ મીડિયાનું બ્રહ્માસ્ત્ર છે. આપણે સામે આપણે એની જેમ ગોળીઓ નથી મારી શકવાના ને, આપણી પાસે એટલું કાંઈ છે નહીં કોઈ વજૂદ જે એની પાસે એને ઊભું કર્યું છે. પણ એક વાત 100% છે કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે કોઈને ગોળી તો ન મારી હગી, પણ એના કાળા ચીઠ્ઠા ખોલીને આપણે એના કપડાં જરૂર ઉતારી શકીએ. આપણે પબ્લિકને બતાવી શકીએ કે આ માણસ આવો છે, બાકી જી દેખાય એ હોતું નથી. એટલે હું વારંવાર કહું કે નિખિલ દોંગા એ ચંદનનું લાકડું, એ ચંદનનું લાકડાને મોટા થતાય વાર લાગે, એની સુગંધ પણ લાંબો ટાઈમ ટકી રહે અને એને તમે ગમે એટલું કાપો એમાંથી સુગંધ જ આવે. અને નિખિલ દોંગાનો ઇતિહાસ ચેક કરી લેવાનો, ત્યાં સુગંધ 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 ને સુગંધ જ હોય. હજી ગોંડલમાં યુદ્ધેજ કલ્યાણનું ગ્રુપ હકાવે છે, તમે ગોંડલ જાઓ તો યુદ્ધેજ કલ્યાણવાળા ગ્રુપના કોઈ મેમ્બર ગોંડલમાં મળે કાંક તમે ગોતી લેવાનું, ખંભો પકડીને પૂછી લેવાનું, પૂછવાનું તમારી માના હમ ખાઈને કહો કયો તમારી ઉપર જેદી વિપત આવી તેદી તમારે યુદ્ધેજ કલ્યાણના ફાઉન્ડરને ફોન કરવો પડ્યો? ખાલી સાહેબ ખબર પડે ને એ પહેલા મદદ પહોંચી ગઈ હોય. એ નિખિલ દોંગા એના માટે ગમે એ કરવાની તૈયારી છે અને સમાજ માટે ખાસ કરીને તો એટલા માટે એટલે અમારે ત્યાં ગોંડલના ધારાસભ્ય તરીકે નિખિલ દોંગા જોઈ છે. અને હું તમને લખી દઉં, નિખિલ દોંગા 2027માં ધારાસભ્ય આવે એટલે ગોંડલના 18 વરણમાં જે આ રાતે 2 વાગે નીકળવાની જે બધી બીક છે ને એ 1 ટકાની બીક નહીં રહી.
આ ચોખ્ખી વાત છે.
તો હતા બન્ની ગજેરા, જે સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં છે અને સોશિયલ મીડિયામાં એમના વિડીયોને લઈને પણ ચર્ચામાં રહે છે. આજે આપણે એમની સાથે વાત કરી અને ગોંડલની રાજનીતિ સમજી અને આવનારા સમયમાં નિખીલ દોંગા ગોંડલમાં આવીને ધારાસભ્ય બને છે કે ગણેશ જાડેજા ધારાસભ્ય બને છે એ જોવું રહ્યું. જો આ સમાચાર અથવા વિડીયો તમને ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો માટે જોડાયેલા રહો અમારી સાથે.